બા, આ તમારું નામ શું છે?
મારું નામ કમુબેન.
કમ કમો
કમુબેન.
હા,
કમો.
તે આ કેટલા વર્ષથી કરે છે આ બધી સેવા? અને તમને આ તમે કીધું કે ક્યાંથી ક્યાંથી લોકો આવે, બરાબર?
એ જઈને
પછી તમે એમ કીધું કે ભાઈ કોઈ પણ એમ કોઈ ગરીબ હોય, બરાબર છે, એની પાસેથી તમે ક્યારે રૂપિયો નથી લેતા.
હા, નહીં નહીં, બાવા સાધુ બામણ આવે એના આગળ નહીં લેતોય નહીં,
અને તમે એમ કીધું કે ભાઈ અમે
સંત સાધુનો કોઈના નથી લીધા.
લેવોય નહીં. અમે દાન કરવી ગાંઠને, અમને મળે 5 પછી અમે દેવી કે આલ્યો. કોઈનું ભાડું ન હોય તો કે ભાડું લઈને આલ્યો. એટલે આ સાપરામાં હમું કરવી તો એમ કે વહેલું મોડું થયું હોય ને આખાના હોય ને આવ્યા હોય તો આપણે અહીંયા રોટલા પાણીને હુવારવી, સવારમાં પહેલે વયા જાવ જાવ.
તો રોટલા વારું પાણી કરે, ખાવા પીવાનું બધી સગવડતા.
ખાવા પીવાનું દેવું છે ને, આપણે આશરો દેવો છે ને. ત્યાં કોઈ બાવા આવ્યા હોય, બામણ આવ્યા હોય, સાધુ હોય, વહેલું મોડું થયું હોય, એમના ઓલે ચૂલો અલગ, ઘઉંનો લોટ અલગ, ડબ્બામાં તેલ તો હોય કે અમારા હાથનું રાંધેલું ખાવું હોય તો અમે રાંધીને, તમારા હાથનું ખાવું હોય તો આલ્યો, બધું સીધું રાંધીને ખાઈ લો અને ઉઈરો ટેસ્ટથી.
દોસ્તો, એમની ઉમદા ભાવના જો, એમનું કહેવાનું એમ છે કે અમે ક્યારેય કોઈની પાસેથી રૂપિયો લીધો નથી. 40 વર્ષથી પણ વધારે એમના વર્ષો થઈ ગયા. આપણા વડીલ દાદા જે છે એ આ હાડકાની બધી એમ કહેવાય કે ચિકિત્સા જાણે છે. અહીંયા કોઈ પણ વ્યક્તિ આવે, ગરીબ કોઈ પણ વ્યક્તિ આવે તો એની પાસે કદાચ રૂપિયા ના હોય તો એમની પાસે રૂપિયા તો નથી લીધા, પણ એ આવે તો એના માટે રહેવાની વ્યવસ્થા, એના માટે જમવાની, ચા પાણીની વ્યવસ્થા, અરે એને ભાડું આપે.
હા, ગરીબા બચારા ગરીબ હોય, ભાડું હોય દેવાનું હોય બચારા, તો ભાડું દેવું પડે.
તો વિચાર કરો આ એમની કેવી ઉમદા ભાવના છે. બા, અહીંયા તમે કીધું પછી માણસો અહીંયા આવે એ તમને કહેતા હોય છે ને પાછા તમે આવો અમારા ઘરે આમ તેમ બધું.
બધા કે હો લુકડા મારે કેટલે આવો, કહો ભાઈ લુકડા ના લાવશો, મારે નથી આવું પુણ્ય જોતું, કહું મારે લુકડા નથી જોતા. સુરતથી આવે બચારીઓ હાડીઓ લાવે તો પણ હું ના પાડી દઉં, કહું ભાઈ મારે હું આવા ઓઢતી જ નહીં, કહું ગઈઠા માણસ શું ઓઢ હોય માથે ન રહે, એટલે ના પાડો. હું કહું ના એવું નહીં, તમતાર તમારે અમારે એક બોર્ડને લાયા હતા બચારીને નોકરી આવવાની હતી નહીં કે અને જલી જઈ દોડવા જઈએ છે ને જલી જઈ કે પેલો પગાર તમારા માથે જે વાપરું આમાં હાલતી થઈ જાય છે.
પોલીસની.
તે હાલતી થઈ જાય ને ફોટા એને પાડીએ તમારી કોણે ને મલકો મલક મેકલાય આય નહીં જોવો કે હું હાલતી થઈ જઈ અને દોડ દોડ ને દોડ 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 ને દોડ બચારી એટલી હાલી અને એવા આશીર્વાદ દઈને જઈ તે ન પૂછો વાત એવા દઈને જઈ. આ બધાના પુણ્ય અમને આડા આવે જુઓ.